આપણને આજે સાંજે છે ને ખજૂર ભાઈ મળવાના છે, સાંજે, અત્યારે સાંજે, પણ કોઈને કહેતા નહીં, બરાબર? હમ
આવતીકાલે ખજૂરભાઈ અમે બધા સાથે મળીને ગોકુભાઈનું અભિવાદન કરવાના છીએ.
હમ
કેમ કે એક આદિવાસીનું ગૌરવ કહેવાય ગોકુ એટલે.
બાકી ચાલો ભાઈ, અત્યારના કમ્પ્લીટ સાડા દસ થઈ ગયા છે અને આપણે મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. બસ જમી લીધું અને આજે જમવામાં ભાઈ ચા સાથે ચા સાથે ભજીયા બનાવ્યા હતા અને શાક હતું અને આપણે જમી લીધું મસ્ત. અને ભાઈ હવે નીકળીએ છીએ કપડવંજથી દહેગામ. દહેગામ ને આજે આપણે કપડવંજથી દહેગામ જવાનું છે અને આજે આપણે જે દહેગામમાં રોકાવાના છીએ ને એ જગ્યા ભાઈ કોની છે તમને ના કહેવાય, તમે સાંજે જોઈ લેજો ભાઈ. આજે આપણે છે ને ખજૂર ભાઈ, બસ બસ એટલી હિન્ટ આપું છું ખજૂર ભાઈ, બસ વધારે નહીં કહેતો ક્યાં રોકાવાનું છે, કોના ઘરે, એમના ત્યાં, બીજાના ત્યાં, બસ ખજૂર ભાઈ બસ. તો સાંજ સુધીમાં આપણે દહેગામ પહોંચવાનું છે. અહીંયાથી કપડવંજથી દહેગામનું અંતર ચાલીસ કિલોમીટર જેવું છે, બરાબર. તો આપણે જ્યાં રોકાયા હતા ને ત્યાં આવ્યું હતું. બાકી આ છે ને વૃદ્ધાશ્રમ બને છે કપડવંજની મોટામાં મોટી, એટલે આપણે અહીંયા રોકાયા હતા. બાકી જો ભાઈ આ ગોધરાની ફેમિલી છે જે આપણને આવકારો આપીને અમને આ રોકાયા હતા. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. બાકી આ બેન અને કાકી સવાર સવારમાં જમવાનું બનાવી દીધું, ભજીયા બનાવ્યા હતા ને. તો ભાઈ ચાલો જમી લીધું છે અને હવે આપણે નીકળીએ કપડવંજથી દહેગામ જવા માટે. અત્યારના કમ્પ્લીટ બે વાગી ગયા છે અને જો ભાઈ છેલ્લામાં છેલ્લે લગભગ હજી પંદર કિલોમીટર જેવું બાકી છે દહેગામ. બતાવવું છે. અહીંયા જો અમે એક ગાડી જોઈ છે જે એના પર લખ્યું છે દવાખાના માટે ફ્રી અને એમાં ખજૂરભાઈનો લોગો છે જુઓ. એટલે મતલબ કે આનો મતલબ એમ છે કે કોઈ બીને દવાખાનાની જરૂર પડી ને તો આ ગાડી એકદમ ફ્રી છે દવાખાના માટે. ખજૂરભાઈનો ફોટો છે અને એ ભાઈ બતાવું એ આ ગાડી કોની છે, આમની છે ને?
હા હા ભાઈ,
તો જો ભાઈ આ ભાઈની ગાડી છે. કયું ગામ તમારું?
પુંજારી મોવારી કપાડો.
કપડવંજ.
અચ્છા અચ્છા. અને છે ને આ ઉપર મેં છે ને રીલ્સ પણ જોઈ હતી કે દવાખાના માટે ફ્રી, અને એ જ ગાડી મને આજે ભેગી થઈ ગઈ અને મતલબ એ જ ગાડી મને ભેગી થઈ ગઈ ને આજે સાંજ સુધીમાં પણ આપણે એમને મળવાનું છે. અને જો ભાઈ ખજૂરભાઈની ગાડી, બોલા બાકી બે શબ્દ બોલો ખજૂરભાઈ માટે, પબ્લિક જોવે.
ખજૂર ભાઈ માટે તો ભાઈ અમે દવાખાના માટે ફ્રી સેવા આપી છે અને જે મદદ થાય કરીએ ભાઈ, બરોબર, દવાખાના માટે.
હા બરાબર.
અને તમારા માટે બી કહીએ કે કોઈ બી જરૂર પડે, હજાર કિલોમીટર હોય ને કોઈ તકલીફ પડે ફોન કરજો.
અરે ના ના ના,
બે હજાર કિલોમીટર હોય તો અમે આવી જઈશું, બરોબર.
ચોક્કસ ચોક્કસ. સારું છે ભાઈ, મને બહુ સારું લાગ્યું. અને એક નહીં, આ બહુ બધી સેવાઓ ચાલુ કરી ખજૂરભાઈ માટે, કેમ કે ભાઈ ખજૂરભાઈ અને બધા ગરીબો માટે ભગવાન છે, બરાબર. અને તમને બી ખબર છે ને ખજૂરભાઈ મારા ઘરે આવ્યા હતા ને હમણાં.
આયા હતા, આયા હતા, જોઈ લે
એટલે
हम लोग तो भाई यूपी का हूँ, यूपी का गोरखपुर।
અમે તમારા
बहुत ज्यादा दूर है। बताइए मेरे को जाने आने में कितना टाइम लगेगा? यूपी का आदमी हूँ, गोरखपुर आदित्यनाथ योगी।
और यहाँ पे रहते हो?
यहाँ पर रहता हूँ गुजरात में।
अच्छा, ગુજરાત में रहते हो।
तो
જો ભાઈ, યુપી વાળા આપણા ગુજરાતમાં રહેશે.
आप देख लो।
સાડા ચાર થઈ ગયા છે અને બસ આ જે આ જે દેખાય છે ને એ છે દેગામ ચોકડી. એટલે ખાલી અહીંયાથી એક જ કિલોમીટર દૂર છે દેગામ ચોકડી. પણ હું છે ને આમ જઈશ ને તો મારે બહુ લોંગ પડશે, એટલે અહીંયા નવો રસ્તો છે, ખાલી અહીંયાથી બે કિલોમીટર જઈ અને અમદાવાદવાળા રોડ પર આપણે પહોંચી જશું. બાકી અહીં થઈને જઈશ તો આમ ફરીને આવવું પડશે એમ. એટલે ખાલી અહીંયાથી મતલબ એક જ કિલોમીટર દૂર છે આખું દેગામ સિટી આવી ગયું છે આ. પણ આપણે બાયપાસ નીકળી જઈએ છીએ આ રોડ પરથી, બરાબર. એટલે આપણે કપડવંજ થઈને આવ્યા. ભાઈ ચાલો, સાડા ચાર થઈ ગયા અને આપણે રોકાવાનું છે ભાઈ દેગામથી દસ કિલોમીટર આગળ છે. જ્યાં સાયકલ લીધી હતી મેં, જ્યાંથી મેં સાયકલ લીધી હતી એ જગ્યા પર રોકાવાનું છે. હવે ત્યાં જઈને અત્યારે આપણે જે બાયપાસ પર હતા ને એના પરથી આપણે જે મેન દેગામવાળું હોય ને, આ દેગામથી અને આ જાય છે નરોડા ચોકડી, એટલે અહીંયાથી ખાલી છે ને છ કિલોમીટર જેવું દૂર છે જે આપણે રોકાવાનું છે વીરા તલાવડી ચંદ્રેશભાઈના ઘરે, જ્યાંથી આપણે સાયકલ લીધી હતી ને ત્યાં જ રોકાવાનું છે. તો કંઈ નહીં ભાઈ, બાકી આખા રસ્તામાં ભાઈ હું કંટાળી ગયો છું કે બધા ઓળખીતા મળે એટલે થોડી ને થોડી વાર ઊભું રહેવું પડે અને પાછી શરદી પણ થઈ ગઈ છે, બરાબર. તો કંઈ નહીં ભાઈ, એ સોંગ બંધ કરો ને, કોપી એડ આવે છે એટલે હું આ બાજુ આવતો રહ્યો છું. તો ભાઈ ચાલો, જો ભાઈ એ સોંગ બંધ કરજો, કોપી એડ આવે. ચાલો ચાલ આવો હેડો. અરે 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 બંધ કરો, બંધ કરો, બંધ બંધ કરો, બંધ. અરે રિંગ પીવડાવી છે ના, તમે નહીં પીવડાવી, આ બાજુ
એવું ના કરે.
ભાઈ. આ ભાઈ પીવડાવી છે ચા. હું નામ હે ભુવાજી?
આ બુવાજી નીતિન
હા, પણ નામ તો હશે ને? નીતિનભાઈ ભુવાજી. ભાઈ ચા પીવડાવી છે આ દેગામમાં. કઈ છે દેગામ ને?
દેગામ રામ વિલેજ.
ભાઈ આ દેગામની આ ભાઈ ચા પીવડાવી, બહુ સારું લાગ્યું તમારા દેગામનો થોડો. જે મારી પાછળ રોડ છે ને આ છે આખો અમદાવાદ હાઈવે, મતલબ આ જાય છે નરોડા બાજુ. પણ આપણે હવે અહીંયાથી કયું ગામ?
વિલા તલાવડી.
વીરા તલાવડી. ભાઈ આપણે જવાનું છે વીરા તલાવડી, એટલે ત્યાં હોલ્ડ કરવાનું છે, આપણે નાઇટ ત્યાં રોકાવાની છે. એટલે અમદાવાદ છોડીને હવે લોકલ ગામ છે, આગળ ગામ કયું પેલું
આ સોનારડા પછી વિલા તલાવડી.
સોનારડા, પછી વીરા તલાવડી. એ પહોંચી ગયા છે વીરા તલાવડી. બોલા બોલા ભાઈ, જો ભાઈ વીરા તલાવડી ગામ આવી ગયું છે. જો ભાઈ કેટલું મસ્ત ગામ છે ને વીરા તલાવડી. અને આપણે નાઇટ અહીંયા જ રોકાવાનું છે ભાઈ, વીરા તલાવડીમાં રોકાવાનું છે.
કોને ત્યાં ખબર? આપણને આજે સાંજે છે ને ખજૂરભાઈ મળવાના છે, સાંજે, અત્યારે સાંજે, પણ કોઈને કહેતા નહીં, બરાબર? જો ભાઈ, ત્યાં મજામાં?
મજામાં. તમને મળવા તમે ક્યાં ના ઉભા રહ્યા?
તમારા વેરા તલાવડીને બહુ પ્યાર મળે છે. હા,
અમે તો ક્યાં ના કઠલાલ તાલુકો અમાર.
કેટલા તાલુકો આવી ગયા છે જે આપણે રોકાવાનું છે ત્યાં. આપણે આવી ગયા છે ચંદ્રેશભાઈના વીરા તલાવડી ફાર્મ પર. જો ભાઈ, જ્યાં મેં સાયકલ લીધી હતી ને ત્યાં જ આવ્યો છું આ જ સાયકલ લઈને, જ્યાં સાયકલ લીધી હતી ને એ જ જગ્યા પર. જો ભાઈ, મને ખબર છે લોક હશે. સાડા નવ જેવા થઈ ગયા છે અને આપણે મસ્ત પહોંચી ગયા છે જ્યાં જગ્યા પર આપણને સાયકલ લીધી હતી એ જગ્યા પર. અને હમણાં ખજૂરભાઈ આવ્યા હતા, અહીંયા જ હતા, તો અહીં હમણાં જ ગયા છે થોડી વાર થઈ, એક એક બે મિનિટ થઈ. બાકી જો ભાઈ આપણી સાયકલ અને ખજૂરભાઈની એ થોડું પ્રાઇવેટ છે એટલે હું તમને વધારે નહીં કહેતો. બાકી હમણાં અહીંયા જ હતા, હવે ગયા. અને જો ભાઈ ચંદ્રેશભાઈની છે આ ફાર્મ પર છે, વીરા તલાવડી રોકાયો છે. તો સાયકલ પર આપણું જે સામાન હતું ને બધું ઉતારી દીધું છે અને હવે ખાલી જમવાની વાર છે, જમી પછી આપણે અહીંયા જ સુવાનું છે આ ફાર્મ પર. તો હવે જમવાની તૈયાર છે. બાકી જો ચંદ્રેશભાઈ, તમે બૂટ ફૂટ હાથમાં લઈને ફરો જૂત્યા?
ખજૂરભાઈ આપેલા પોકો કંપનીના બૂટ છે.
હા હા,
મને કે સરપંચ પહેરો કે ઓકે પહેરીએ કીધું.
બરાબર. બોલો બીજું કેમ મજા?
બસ મજામાં ગોકુભાઈ.
કંઈક બોલો સારું.
બસ ગોકુભાઈ અમારા સિકોતર ફાર્મે આવી ગયા છે. હવે થોડી શરણોની અંદર એમને જમાડીશું.
હમ
આવતીકાલે ખજૂરભાઈ અમે બધા સાથે મળીને ગોકુભાઈનું અભિવાદન કરવાના છીએ.
હમ
કેમ કે એક આદિવાસીનું ગૌરવ કહેવાય ગોકુ એટલે. ખરેખર આનંદની એક વાત એવી છે કે આખા ગુજરાતની અંદર બધા જ યાત્રાઓ ધામ ગોકુ ફરી ફરી સાયકલ ચલાવીને દર્શન કરે છે અને એક પ્રેરણારૂપ કાર્ય કરી રહ્યા છે. બહુ જ સરસ છે અને ખરેખર એક આદિવાસીનું ઘરેણું કહેવાય. ખરેખર મને આનંદ થયો કે આટલું બધું સ્ટ્રગલ કરી આખા ગુજરાતની અંદર સાયકલ યાત્રા લઈ અને દરેક મંદિરોની યાત્રા કરે છે, એ બહુ આપણા માટે ગૌરવની વાત છે. જય જોહાર.
જય જોહાર. તો બાકી ચલો આપણે અહીંયા રોકાયા છે તો હવે તો ભાઈ જો ચંદ્રેશભાઈ ગયા અને મસ્ત હવે આપણે જમવા બેસી ગયા છે. અને જમવામાં જો ભાઈ ક્યાં સબ્જી હે ને નહીં હે,
ઠંડી.
એક તો હલ્દી સબ્જી હે, પછી આ દાળ ભાત અને અને બાજરાનો રોટલો. ભાઈ આવું દૂધ ને એવું છે તો મસ્ત ખાઈ લઈએ. અને આપણે સુવા પણ આ ભાઈને ઘરે જવાનું છે ને, તમ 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 હા અમિતભાઈને ઘરે જમવા જવાનું છે. અરે સુવા જવાનું છે તો પહેલાં આપણે ખાઈ લઈએ.